હેલો ગાઈસ, હું આવી ગઈ છું પાછી બકબક કરવા. આ અમારા ડ્રાઈવર છે,
गजब बेइज्जती है।
આ અમારા નહીં કેવું, અમાર ઠગુ છે. હવે અમે છે ને મારા કપડાં ને જઈના કપડાં તો થઈ ગયા છે, પણ અમારી એક છે ને અમારી પાછળ બેઠી છે ને, આ જો આ એ સાલી એટલી રખડાવે ને કદાચ એ માર કરતા ડબલ રખડાવશે. એને કશે કશું ગમતું જ નહીં. હવે એને પહેરવું બી શું છે ખબર છે? ઓલું પ્રી વેડિંગ કરીએ ને, ઓલું ફ્રોક આવે ને આમ લહેરી લાલા વાળું,
पंछी बनूं उड़ती।
એ પહેરવું છે. તમે લોકો કઈક સમજાવો, એ ના પહેરાય, સગાઈ છે, આપણી બર્થડે પાર્ટી નથી. તો હવે અમે એની માટે કપડાં શોધવા જઈએ છે, જોઈએ એને શું ગમે છે એ તો અમે બતાવવાના નહીં, કેમ કે અમારા બધાના કપડાં લીધે તો સગાઈના દિવસે જ થશે, ત્યાં સુધી થાય.
તને ગમે હું વાયરલ કરી નાખ,
પણ અમે રખડીશું, બકબક કરીશું, એ બધું તમને બતાવીશું, બતાવશું ને.
હું વાયરલ જ કરી નાખવાનો ફોટા.
હમણાં હું બધું વાયરલ કરું બારો.
તું શું પેલા હું વાયરલ કરી દઉં,
અને આ તો એટલા ઈતરાય ને વિડીયો ચાલુ થાય કે પૂછો. આ જો કેવા ઈતરા વેડા ચાલુ કરી દીધા છે.
હું વાયરલ કરી દઉં ભાવી ફોટા.
એટલે આપણે કર દો, કર દો.
હા પાકું
હમણાં 2 મિનિટ ચાલુ રાખું, હું બોલિયાને વાયરલ કરું.
ના એ
તો હવે અમારો વ્લોગ ખબર નહીં કેટલા પાર્ટ બનશે, શું છે શું નહીં, આ કઈ રીતે એડિટ કરશે તો ઉપરવાળો જાણે, મને કઈ ખબર નહીં. હું એડિટ કરવા વાળી નહીં, મેં ખાલી બકબક કરવા વાળી છું. તો તમે વિડીયો જોતા રહેજો.
લાઈટ બંધ કરી દેજો ને ભાભી.
ઓકે, ટાટા ટાટા કહી દો. તો હેલો ગાઈસ, અમે પહોંચી ગયા છે ક્યાં એ તો અમે નહીં કહીએ, પણ પહોંચી ગયા છે બસ, બીજું કઈ મારે કેવું નહીં.
કપડાનું જો, હા, શું કાચ નામ છે ને? તો ગાઈસ, મારી બેનની ખરીદી કરવા આવ્યા છે. આ ભોલિયો જોડે આવ્યા છે. ભોલિયાનું થઈ ગયું, મારું થઈ ગયું, Simu નું થઈ ગયું, બધાનું કમ્પ્લીટ થઈ ગયું છે, પણ મારા બેનનું ક્યાંય મળતું નહીં. આજે જોજો કરે, ખબર નહીં ક્યારે મળશે. હશે મારું હારું તો અહીંયા હવે મળી જાય તો સારું છે, નકર કંઈ ક્યાંક હજુ બીજે જોઈશું. જો આને ક્યાંય કશું ગમતું નહીં.
તો હેલો ગાઈસ, અમે આવી ગયા છે ઢબુની
એને ગમ્યું છે. ચણિયા ચોલી લેવા.
સારી બહુ ફરાવે છે, જો કે મેં ફરાયા હતા.
આ થોડી છે ભાડું મળે જો રે.
શું
કઈ નહીં, હવે શું
તો અમે આવી ગયા છે ફાઇનલી.
જો અહીંયા આવા ગાઉન નહીં છે, પણ કે હાલ જ ના લાગે.
કદાચ આને કંઈક ગમ્યું છે.
જો
ગમ્યું ને?
ગમ્યું?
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 નહીં ગમ્યું.
હા, હવે એને પહેરાયું તો આવ કેવા લાગે.
અરે અહીંથી ઘા કરી
આ કેવી અહીંથી ઘા કરવા માટે આપણે ઉપર જવું પડે.
સિરિયસલી ના ગમ્યું?
એને ગમે બી છે, નહીં બી ગમતું, તો અમે કન્ફ્યુઝ છે કે હવે એ શું કરશે.
છે નથી ગમતું.
તો આપણે જોઈએ કે શું કરે છે. બાકી કલેક્શન તો સારું જ છે.
હે
જોઈએ.
હા રે.
તો હેલો ગાઈસ, અમે અહીંથી બી નીકળી ગયા છે અને એમાં એવું થયું છે કે ઢબુને ગમ્યું નથી. એક જ મિનિટ, મેં મારો કેમેરો સાફ કરી લીધો છે. કરી લીધો ને?
હા, કરી લીધો.
એટલે મને લાગતું હતું કે કદાચ નહીં ચોખ્ખો કેમેરો, એટલે મેં સાફ કરી દીધો. ને ઉપર રિંગ.
આ કઈ ત્રીજી શોપ હતી કે ચોથી?
હવે આ કંઈક ત્રીજી કે ચોથી હતી.
ચોથી શોપ હતી.
હવે પાછા હોધીએ છે, કોક મળી જાય. અને આજે જોઈએ ઢબુના નસીબમાં.
આજના દિવસમાં ગમશે.
આજે તો એને ગમાડવું જ પડશે, કેમ કે હવે મેં પાછી આવવાની છું નહીં, કેમ કે હવે મારે નવરાત્રીની તૈયારી કરવાની છે અને નવરાત્રીમાં નો કોમ્પ્રોમાઇઝ. તો આજે ઢબુને ગમાડવું જ પડશે અને ઢબુને મારે 10 દિવસમાં ઘરે જ લઈ જવાની છે, એટલે મને એનોય વાંધો નહીં.
ગરબા ગાવા બી જવાનું છે.
અને જો એને અહીંથી નહીં ગમે તો વડોદરા તો પડ્યું જ છે ત્યાં સુધી. હવે અમને કીધું થોડી પાછળ લે, બાકી આગળ ઘૂસી જશે. તો હેલો ગાઈસ, અમે આયા લગન, જૈનનું લગન છે. કોની જોડે છે? આ જો, ક્યાં લગન કરવા?
એ લગન છે અમારા અને લગનનો બધો સ્પોન્સર છે શ્રી હરિ શેરવાની.
બરાબર. તો એનું કલેક્શન એકદમ જોરદાર છે, તો તમે બી આવજો. તમારે ત્યાં કોઈના મેરેજ કે Engagement કે ગમે ત્યાં આવતું હોય
આ હું મારા મેરેજનું અત્યારથી એડવાન્સ બુકિંગ કરાવવા આવ્યો છું, કેમ કે અહીંયા અત્યારથી બુક કરાવો છો ને તમને કુર્તા ફ્રી આલે છે. એટલે આપણે કરાવો. આ તો મજાક નહીં, કુર્તા ફ્રી આપે છે એટલે એડવાન્સ બુકિંગ, એડવાન્સ.
તો વાંધો નહીં. ભેગો અમને વિડીયો કંઈક આલી. તો તમને બી કુર્તા ફ્રી જોઈતા હોય તો અત્યારે આવજો.
શ્રી હરિ શેરવાની મહા શ્રી હરિ.
થોડું જોરથી, શેરવાનીમાં.
તમે મોઢું બતાવી નાક લાંબુ હોય એમ.
તો હેલો ગાઈસ, અમે આવી ગયા છે લો ગાર્ડન.
એ મને કેવું છે તો ખરું યાર, વાળ બાળ અમે બી ખોલત.
ખોલના ખોલો, તમને વિડીયો નહીં લીધા.
તો ઠીક.
તો અમે લો ગાર્ડન આવી ગયા છે. હવે તમને અમે બેક સાઈડમાં નહીં બતાવી શકતા, તો બા પાપ લાગે અમને.
તો બા.
એટલે કેવું ઢબુ, તમને કેવી ફિલિંગ આવી રહી છે લો ગાર્ડનમાં આવીને?
બસ મજા. Love ગાર્ડન આવીને
Not a law garden, નામ બહુ ખોટું રાખ્યું છે.
is love.
એ જો જો માર સીનું
ઓ ભાભી, ક્યાં તમાર સીનું?
નયા
ક્યાં તમાર સીનું?
આર્યું.
જતું રહ્યું. તમારા ઘરે છે?
ઓ બાપા, હા, મારા ઘરે હતું.
ત્યાં ઘરે છે?
એ બહુ બધી છે. તો મને મારા સીનું યાદ આવી ગયું હતું આને જોઈને.
હાથમાં નહીં આવે.
આર્યું જો, આર્યું એ
હું પકડી લાવું?
પણ એ મારા હાથમાં નહીં આવે, કેમ કે એ મારું સીનું નહીં જેને મારો હાથ ઓળખાય.
હું પકડી લાવું પણ
હું શોધું છું, કોઈને ખિસકોલીનું બચ્ચું મળે ને તો મને ઇન્સ્ટા પર મેસેજ કરજો અને મને જરૂરથી આપજો, કેમ કે મારી પાસે હતું એ તો મારા પાસે નહીં રહ્યું.
તો થોડાક માટે રહી ગયું.
એ ના પકડાય.
એટલે મને બી
તો હેલો ગાઈસ, કેમ છો?
હેલો ગાઈસ,
આ તો ખબર નહીં મારો બ્લોગ છે કે શું છે, જેમ આવું એમ તરત હું આવી ગઈ. યા તો
હું આઈ ગઈ. ચલો, કેમ કે આ ચેનલ છે ને જય વગર તો ચાલે જ ના, બરાબર છે?
હા, એ સાચું જ કીધું, જય વગર ના ચાલે, મારા વગર આ ચેનલ ના ચાલે.
તો સાચું જ છે. જેમાં અમે બે હોઈએ ને એ ચાલે, એકલી હું હોય તોય ના ચાલે અને એકલા જય હોય તોય ના ચાલે.
તો અમે લોકો
बात तो सही है।
અત્યારે છીએ લો ગાર્ડનમાં. અહીંયા થોડા ઘણા વિડીયો શૂટ કર્યા અને અમારી બેનનું મેઇન કપડાનું બાકી હતું.
થઈ ગયું, થઈ ગયું.
જો બિચારી કેવી કંટાળી ગઈ છે, થઈ ગયું તેનું કપડાનું પણ સિલેક્શન હજુ વિચારે છે.
દૂરથી જ કઈ દે થાય.
કોઈ ચિંતા નહીં.
બાબુ અહીંથી ઘા કરતી હવે નહીં લઈ જાઉં.
કઈ હું તો કઉ છું, જો સગાઈ મારી એકવાર થવાની છે, બરોબર? એટલે તમ તારે તને હજુ ના ગમે ને તો હજુ આપણે ડિઝાઇન કરાવીશું, તું ચિંતા ના કરીશ. શું કેવું?
ડન, 100%.
બરોબર,
કોમ્પ્રોમાઇઝ કરવાનું થતો જ નહીં.
થતો જ નહીં, બધે થોડી કઈ કોમ્પ્રોમાઇઝ કરવાના હોય.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
હે, શું કઈ ખોટું કીધું મેં? કપડામાં તો થોડી કોમ્પ્રોમાઇઝ કર,
એ તમે કેવા શું માંગો છો?
કશું જ નહીં કહેવા માંગતા. આ તો કઈ કહેવા માંગુ તો આ અમારા ના બાપા, મારે તો હા હા, એટલે મારે આ સગાઈના પાર્ટ ચાલે છે બધા, પણ સગાઈના પાર્ટ કેવું ખબર, બધું અડધું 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 આવે છે, કેમ કે અમુક જગ્યા અમે લેતા ભૂલાઈ જાય છે એટલે.
તમે તમારી લાઈફ જોડે કોમ્પ્રોમાઇઝ કર્યો છે?
પણ વાંધો નહીં. જો આ લો ગાર્ડન અમે અમારી ખરીદી બરીદી કરી લીધી, નાસ્તો ઘર પેટ કરી લીધો, એનો બ્લોગની ક્લિપ આને લીધી નહીં, આને ખબર જ નહીં પડતી.
હું ખાવામાં બિઝી હતી. આઈ એમ અ બિગેસ્ટ ભૂખડ.
ભૂખડી, જો ભૂખડી થઈ ગઈ ખાઈ ખાઈ. તો હવે અહીંથી અમે ઘરે જઈશું, પછી ઘરે જઈ
અને અમારા એક સુમિતભાઈ કરીને છે, એમની બર્થડે છે, તો એમને અમને જમવા માટે ઇન્વિટેશન આપ્યું છે.
એમનો બર્થડે છે તો એમના બર્થડેમાં જવાનું,
Thank you so much Sumitbhai, તમે મને thank you તો કીધું નતું, પછી પાછળ બી કીધું, સોરી બી કરી દીધું, પણ કઈ નહીં, ચાલ્યા કરે. તો
એટલે પછી અમે હવે ખાવા જઈશું અને અહીંથી હવે અમે ઘરે જઈશું. જો અનુષ્કા પણ અમારા જોડે જોડાય છે, આ વખતે એક નવું મેમ્બર જોડાય છે, વધતું જાય છે.
એટલે અમારું ગ્રુપ ધીમે ધીમે વધતું જાય છે. તો હજુ તમારે કોકને અમારા ગ્રુપમાં આવી જવું હોય તો ડીએમ કરી દેજો.
હા, અત્યારે આપણે મેમ્બરશીપ ચાલે છે ફ્રીની. આ બ્લોગ તમે જોતા રહેજો, તમને બહુ મજા આવશે, ખૂબ જ આનંદ થશે, તો જોતા રહો. ચલો, તો હવે આપણે આપણી ગાડી કાઢીએ, ગાડી ગોતીએ, ગાડી ક્યાં પડી છે આપણી. ચલો આપણે ગાડી લઈએ, પછી જઈએ આપણે લોકો.